સમાચારમાં વાત કરીએ સુરતની, તો સુરત ડાયમંડ બુર્સ માટે દશેરાનો દિવસ ઐતિહાસિક બન્યો છે. જી હા, સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે આજે દશેરાના પર્વ પર સુરત ડાયમંડ બુર્સની નવસો ને ત્યાસી ઓફિસોનું નાના મોટા હીરા ઉદ્યોગપતિઓ પોતાના પરિવાર સાથે કુંભ સ્થાપના વિધિ વિધિવત રૂપ સંપન્ન કરવામાં આવ્યું છે. ત્યારે ડાયમંડ પોલીસ ડાયમંડ પોલિશ કરવાનું સૌથી મોટું સેન્ટર સુરત છે. અહીં દુનિયાના દસમાંથી નવ ડાયમંડ તૈયાર કરવામાં આવે છે અને અત્યાર સુધી એનું ભારતમાં વેચાણ મુંબઈમાં આવેલું ભારત ડાયમંડ બુર્સ એટલે કે બીડીબી મારફત કરવામાં આવે છે. જો કે મુંબઈની જેમ સુરતમાં પણ ડાયમંડનું મોટું વેચાણ સેન્ટર બને એ માટે સુરતના ખદોદમાં તેતાલીસો ઓફિસ ધરાવતું દુનિયાનું સૌથી મોટું સુરત ડાયમંડ બુર્સ એસ એસડીબી બનાવવામાં આવ્યું છે. મુંબઈના હીરાના વેપારીઓ સુરત જશે કે નહીં અને તેમને કેટલી સફળતા મળશે એવા સવાલ પણ ઊભા થયા હતા.
પર સુરતે ઇતિહાસ રચ્યો છે અને સુરત ડાયમંડ્સ બુર્સ દ્વારા એક સાથે એક હજાર લોકોએ સામૂહિક રીતે અહીંયા કુંભઘડો મૂકીને શુભ શરૂઆત કરી છે. આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું છે ભારતને નંબર વન બનાવવાનું અને ભારતની નંબરની સાથે વિશ્વની અંદર વૈશ્વિક ઓળખ મળે, એના માટે ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું યોગદાન ખૂબ મોટું છે. એને ધ્યાનમાં રાખીને આપણે આત્મનિર્ભર ભારત અને આવનારા કર્તવ્યકાળની અંદર એક સરસ મજાની શરૂઆત કરી છે. સત્તર ડિસેમ્બરે જ્યારે પ્રધાનમંત્રીશ્રી આ મોટા ભવ્ય જે દુનિયાનું નંબર વન હીરા બુર્સ બનવાનું છે એનું ઓપનિંગ કરવા આવે તે પહેલાં બધી ઓફિસો ધમધમતી થઈ જાય અને કસ્ટમ ક્લિયરન્સ સાથે દરેક પ્રકારની જેમ એન્ડ જ્વેલરી, અહીંયા હીરાના રો મટીરિયલથી માંડીને હીરાનું કટિંગ પોલિશિંગ માંડી દરેક વસ્તુનું લે વેચ થાય એના માટેની વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. સામૂહિક રીતે ખૂબ બધા જ લોકો સાથે મળીને આજે એક દિશા તરફ, વિકાસ તરફ આગળ વધી રહ્યા છે અને કર્તવ્યકાળમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે.